સંતુરનો એની હારે ફ્રી છે હાબુ. જો કિંમત કેટલી છે? 90 રૂપિયા કિંમત છે, 90. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધા સબસ્ક્રાઈબરોને? સારું છે ને? આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય હનુમાન દાદા. આજનો અમારો નવો વ્લોગ સારો એવો જ રહેશે, કારણ કે આજનો દિવસ બેસ્ટ દિવસ છે. વાતાવરણ થોડું ખરાબ છે પણ દિવસ સારો છે. જો અત્યારે કામ ધંધે લાગી ગયા છે બધા, ભૂમિકા પણ કામ ધંધે લાગી ગઈ છે, ચા બા બની ગઈ છે અને ચા પાણી ને એવું થઈ ગયું. ચા થઈ ગઈ છે અને ગરમા ગરમ શાક થઈ ગયું છે. તો કે હવે અત્યારમાં ખાવાનું છે, હવે બપોરે કાંઈ ખાવાનું છે નહીં. બપોરે હવે ખાવાનું હવે બંધ જ કરી દીધું છે, કારણ કે હવે એક બે ટાઈમ જ ખાલી ખાવાનું, બાકી હવે નહીં ખાવાનું.
ખાવાનું પણ વાગ્યા કેટલા એ જોયું તમે?
એટલે હવે જમી લેવી. આજના વ્લોગમાં શું શું થાય છે એ પણ તમને કહીશું. અમારા ઘણા બ્લોગ યુટ્યુબમાં અપલોડ કરી દીધા છે, તો તમે બધા બ્લોગ જોજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ચેનલને ભૂલતા નહીં. અમારા બ્લોગમાં નવા હોય તે, જોકે જૂના હોય એ તો લાઈક કરે છે અને સબસ્ક્રાઈબ તો એને કરી જ દીધું છે. સબસ્ક્રાઈબ કરવાનું એટલે ઓલ બટન ઉપર ક્લિક કરજો, એટલે અમારા નવો વ્લોગ આવે એટલે તમને નોટિફિકેશન તરત જ મળી જાય. જેવો અમારો વ્લોગ અપલોડ થાય એવો તરત જ નોટિફિકેશન મળી જાય. હવે ખાઈ લઈશું આપણે.
આવું તો હોય જ ને.
હે, 11 વાગી ગયા છે.
કેટલા વાગે? 11 વાગવા આવ્યા.
તને ભૂખ લાગી? કેવી લાગી?
બહુ લાગે.
બહુ ભૂખ લાગી છે. જો એને બહુ ભૂખ લાગી ગઈ છે, તો હવે આપણે ખાઈ લેવી છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં દેશો? હું પણ મજામાં છું. અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હાલો બધા ચા નાસ્તો કરો. ચા નાસ્તો નહીં, બપોરનું ખાવા.
કરવા બપોરનું ખાવા. ટાઈટનું વાતાવરણ છે એટલે આપણે કોટ પહેરી લીધો છે. અને જો અત્યારે આપણે માલ બાલ લઈ આવ્યા છે, એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને અત્યારે એને ઘરે આપણે શું કેનું કામ હાલી રહ્યું છે ખબર? ફ્રીજ સફાઈનું.
હું બોલો બોલો દેખો
ફ્રીજ સફાઈ, ફ્રીજ ફરીજ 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 ફરીજ.
બોલ. ફ્રીજ
હું એને બોલતા આવડતું ફ્રીજ ફ્રીજ ફરીજ સફાઈ એમ.
ફ્રીજ કોણ? હા, હરખું કોણ બોલે છે કીજો કોમેન્ટ.
તો ફ્રીજની સાફ સફાઈ હાલી રહી છે.
ફ્રીજ ની સાફ સફાઈ એમ બોલાય. ગામના પોતાનું બોલતા આવડે.
પોતા ગામડાનું પોતા હોય એને હું બોલતા આવડે. હવે ઠીક, હવે જો સરખું પોતું બોતું મારી દીધું. આ ટમેટા, લીલા લીલા ટમેટા કેવા મસ્ત છે.
લીલા નથી,
તો ટમેટા છે, પછી શું છે, જો દૂધ અંદર છે, આટલું બધું દૂધ છે, સફરજન છે, જમરૂખ છે, રીંગણા છે.
સફરજન છે, જમરૂખ છે, રીંગણા છે, વટાણા છે, છાશ છે.
આ દૂધ બધું ક્યાંનું છે ખબર છે?
દુકાન.
દુકાનનું. કઈ ઘરે આટલું બધું દૂધ ન પીવાનું. આ સાઈઝ છે, સાઈઝ એ આપણી છે. લ્યો, તમે ફ્રીજમાં આવું બધું રાખો હો વસ્તુ, તો અમને કોમેન્ટમાં કીજો કે મેં આ બધી ફ્રીજમાં વસ્તુ રાખ્યું છે. અને લીંબુ હોય છે, જો લીંબુ બાકી રહી ગયા. આ લીંબુ લીંબુ કેવા છે? મસ્ત હે ને લીંબુ? હવે બસ, હવે બધાને જોઈ લીધા કે લીંબુ કેવા.
આ કઈ અમારા ઘર હાટું નથી, લીંબુ સોડા બનાવે ને.
ના ના, આપણે લીંબુ સોડા નથી બનાવતા, ક્યારેક જ બનાવું.
હવે એ કઈ લીંબુ ન લઈ જાવ.
હા તો વાંધો નહીં, હાલો નહીં લઈ જવી લીંબુ તમારા ઘરે. ઘરે આપણે જો બધું અત્યારે કામ થઈ ગયું છે, એવું નથી, પાણીની નળે લાંબી કરી નાખી છે. જો કપા વીણાઈ ગયો છે, કપા ઘરે આવી ગયો છે. હા જો અમારું રૂમ જો આવું છે, તો ઘણી દાન દેખાડી જ દીધું છે, પણ તમારું રૂમ જો આવું છે, મસ્ત મજાનું નાનું.
તપેલી હું અંદર મૂકતી આવી.
આપણે હે ને પાળિયાદ ગયા હતા ને એને તો એક એની હાટું વસ્તુ મંગાવ્યું હતું, એ વસ્તુ લાયા છે. એવી કઈ વસ્તુ છે આપણે એ હાથે ખોલશે જોઈએ. શું છે? ક્રીમ. શિયાળો ચાલુ છે એટલે હાથ બાત ન ફાટી જાય ને એટલા માટે જો આ ક્રીમ લાયા છે. કયું?
સંતુર.
સંતુરનું. એની હારે ફ્રી છે હાબુ. જો કિંમત કેટલી છે? 90 રૂપિયા કિંમત છે. 90 કિંમત, 90 રૂપિયા છે. 100 રૂપિયા તો આપણે તો મેં એને એમ કીધું કે 100 રૂપિયા છે.
આ મોઢે લગાવવાનું, હાથે લગાવવાનું, પગે લગાવવાનું.
તો મસ્ત છે સંતુર. તમારે તમે જો આપણે ગાલ
એના હિસાબે તો હું આને એવી ધોળી ધોળી મળીશું.
મસ્ત
પહેલેથી હું આ જ ક્રીમનો યુઝ કરું છું.
ક્રીમ હારા મારું છે, તમારે જો ઉપયોગ કરવો હોય તો કરજો. સંતુર ક્રીમ છે, 90 રૂપિયાનું આવે છે. અને એક સાબુ ફ્રી આવે છે એમાં સંતુરનો.
હાબુ યાદ વાપરવીશ.
સંતુરનો સાબુ છે તો સંતુરનો મોટો હોય છે આ.
નાનો છે,
નહીં, આ 20 વાળો છે, ના 10 વાળો, 10 વાળો છે.
નાનો છે, નાનો.
એટલે કુલ 100 રૂપિયાની, 100 રૂપિયાની વસ્તુમાં આપણે 90 રૂપિયા દેવાના.
20 વાળો હાબુ નથી આવતો, આપણે ઓલા વાપરવી ને 25 રૂપિયાનો એક હાબુ આવે.
તો આવડા મોટો હોય છે. જો આ કેટલાનો છે જોઈ લઈએ આપણે. કિંમત આની લખી છે,
આપણે અત્યારે ડેલી વાપરવી ને 25 રૂપિયાનો એક હાબુ આવે. અને 20 રૂપિયા નહીં હોય કદાચ.
એની કિંમત કેટલી લખી છે? આ કિંમત લખી નથી. આ ફ્રીમાં સાબુ આવે છે ને એટલે કિંમત આની લખી નથી. જોઈ લો, તમને દેખાડું. એની કિંમત કઈ લખી નથી, કારણ કે સંતુર હારે આ હાબુ ફ્રી આવે છે. એટલે
એક વખત ઓલા મેં મંગાયા હતા, ખબર છે?
શું મંગાયા?
સંતુરના હાબુ મંગાયા હતા, એની હારે સંતુરનો પાવડરનો ડબ્બો આવડો મોટો છે, ક્રીમ આવ્યો.
હા, મોટો ક્રીમ આવ્યો. એ ક્યાં ગયો?
એ રહ્યો, એ રહ્યો.
એ વાપરતી હો.
ઈ લગાડું, ઈ અત્યારે પાવડર ન લગાય, પાવડર લગાવી તો મોઢું ફાટી જાય.
હો,
અત્યારે ક્રીમનો યુઝ કરે.
જો આવડા પાવડરનો ડબ્બો છે. જો આપણે જે ઓલો હા સાબુ આપણે ક્યાં બોટાદથી લાયા હતા ને?
ઢોળાય જ નહીં. ના ના, હા બોટાદ થી ઓલું નવા કપડા ધોવાનું લિક્વિડ લેવા નતા ગયા, એની હારે આવ્યો હતો.
બોટાદથી, હા બોટાદથી. હા, એમાં હે ને અમારે આ જો આ સંતુરનો ફ્રી આવે છે. એટલે સંતુરની વસ્તુ સારી આવશે, આવતી જો, એટલે તો આ બધા યારે ફ્રી આપે છે એની જાહેરાત માટે.
આની સુગંધ પણ બહુ મસ્ત આવે.
સુગંધ મસ્ત આવે છે.
અત્યારે તમને નહીં આવતી હોય પણ પાવડર આમાં સફેદ ન નથી કાંઈ, સેજ પીળા જેવો છે.
જો કે તો તમને આવે છે, જોઈ લો. તો
જો
સેજ પીળા રેખો પાવડર છે સંતુર.
સંતુર જેવો ન હોય ને, કેસરનો.
પાવડર વતન લગાડાયો.
આ ચંદનના લાકડા.
ચંદન ન લાગે, પણ ચંદન તો એમાં ઉપયોગ હાવ ઓછું થતું હોય છે, કે દોર્યા છે એટલે કદાચ થતું હોય છે. જો મિત્રો, વાગી ગયા છે 9.
9 નથી વાગ્યા હો, ખોટું બોલે છે.
તો કેટલા વાગે?
હું તમને દેખાડું કેટલા વાગ્યા.
8:30 થયા. હા, કેટલા વાગ્યા?
8:30માં હજી વાર છે.
8:30 વાગી ગયા છે અને હવે ખાવાનો સમય થઈ ગયો છે. આજનો દી તો જો અમારો એવી રીતે વધ્યો અને.
કાંક આવો કાંક રહ્યો. તો વિડીયો તમને કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, જય હનુમાન દાદા.